નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Aadesh Samacharમાં આપનું સ્વાગત છે. હિંમતનગર શહેરમાં મધ્ય વિસ્તારમાં આવેલી રામેશ્વર સોસાયટીમાં પીવાના પાણીમાંથી પક્ષીના અવશેષો મળી આવ્યા છે. અગાઉ પણ સિદ્ધપુરમાં પીવાના પાણીમાં મૃતક યુવતીના અવશેષો બાદ હિંમતનગર શહેરમાં મૃતક પક્ષીના અવશેષો પીવાના પાણીમાં આવી રહ્યા છે. રામેશ્વર સોસાયટીમાં રહીશો દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે અમે નગરપાલિકા પ્રમુખને વિમલભાઈને રજૂઆત પણ કરી છે, પણ પગલાં કોઈ લેવામાં આવ્યા નથી. સ્થાનિક લોકોનું કહેવું છે કે અમારા વિસ્તારમાં 6 મહિના અગાઉ પણ આવા અવશેષો નીકળ્યા હતા, પણ તંત્ર દ્વારા કોઈ તપાસ કરવામાં આવી નથી.
પાણી આ તમે જોઈ રહ્યા છો, એ રીતનું ગંદુ પાણી નળમાં આવે છે નગરપાલિકાના પાણીમાં. અને પ્લસ આ જે સ્કૂલ છે એની અગાડી આ રોડ ઉપર આ રીતના ખાડા, જે રીતે રોડ બનાવ્યો છે એ પ્રમાણે વ્યવસ્થિત કરવામાં નથી આવ્યો અને સતત પાણી અહીં ભરાયા જ કરે છે. એનો કોઈ ક્લીન કરવા બી નથી આવતું, કોઈ દવા નાખવા બી નથી આવતું, કોઈ ઉકેલ કરવા નથી આવતું. લગભગ 2 વર્ષથી પેલી ગટર સામે દેખાય છે, એ ગટરનું પાણી આવ્યા જ કરે છે એમ, એનું બી કોઈ નિકાલ કરતું નથી અને અતિશય ગંદકી છે એમ. એટલે એનો નિકાલ કરો તો સારું, બધા ભેગા થઈ.
રજૂઆત કરવા છતાં કશું કોઈ ધ્યાનમાં
અને આ બધી રજૂઆત કરવા છતાંય કોઈ ધ્યાન દોરતું નથી.
નગરપાલિકામાં કેટલા દિવસોથી રજૂઆત કરી છે પાણી માટે?
6 મહિનાથી કરીએ છીએ, એના પહેલાંથી કરીએ છીએ અને ફોન બી કરેલા જ છે.
શું જવાબ આવે એમને?
કોઈ આવતું જ નથી અહીંયા, જોવા માટે જ નથી આવતા.
તમારા વિસ્તારના કોર્પોરેટર કોણ છે હાલ?
વિમલભાઈ.
તેમને ફોન કરીને કોઈ જાણ કરેલી ખરી તમારે?
હા, બધા સોસાયટીના બધા જ માણસો, બધા સોસાયટીના એમને કોલ કરે જ છે, કામ થઈ જશે એમ કહે છે, પણ કોઈ આવતું નથી.
કેટલી વાર ફોન કરવામાં આવે દિવસ?
ડેઈલી થાય છે ફોન, ડેઈલી બધાના મોબાઈલથી રોજ સવારે ફોન કરીએ જ છીએ અમે. વોટ્સઅપ ઉપર મેસેજ બી નાખીએ છીએ, વિડીયો બી નાખીએ છીએ.